આખરે મિત્રો ઘણી બધી મહેનતના બાદ આ છોકરો હવે અંબાજી પહોંચવા આવ્યો. મિત્રો, આ છોકરાનો એક પગ નથી છતાંય તે અંબાજી માતાજીના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યો છે. જ્યારથી મિત્રો આ છોકરો અંબાજી પગપાળા નીકળ્યો છે ત્યારથી આના ઘણા બધા વિડીયો વાયરલ થયા અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ તો સાક્ષાત માતાજીએ દર્શન આપ્યા કહેવાય, આ તો સાક્ષાત માતાજીનો ચમત્કાર કહેવાય. દર્શક મિત્રો, તમે શું માનો છો એ કોમેન્ટમાં જણાવજો. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા છોકરા માટે એક લાઈક કરી નાખજો, કારણ કે તમે વિચાર કરો, જે માણસના બે બે પગ હોય છે એને પણ અંબાજી ચાલીને જવું હોય તો ઘણી બધી તકલીફો પડતી હોય છે અને આ છોકરાનો એક પગ નથી છતાંય મિત્રો આ પગપાળા જઈ રહ્યો છે. મિત્રો, આ તમે વિચાર કરો કે આ કળિયુગની અંદર ઘણા બધા લોકો માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે. એમને એમ તો કોઈ માતાજીના દર્શન કરવા નહીં જતા હોય, એમની મનોકામના પૂરી થતી હશે ત્યારે મિત્રો માતાજીના દર્શન કરવા માટે જતા હશે. આ મિત્રો અંબામાં સાક્ષાત દર્શન આપે છે અને જો તમે સાચા મનથી ભક્તિ કરો છો તો તમને એવા પરચા પણ આપે છે. એટલા માટે જ મિત્રો અંબાજીની અંદર લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે. એમાંથી મિત્રો આ એક છોકરો જઈ રહ્યો છે. આ છોકરો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે. છોકરો હવે અંબાજી પહોંચવા આવ્યો છે અને જેવા અંબાજીની અંદર આ છોકરો દર્શન કરશે એવા તરત જ આપણે તમને લાઈવ સમાચાર નવા વિડીયોની અંદર બતાવીશું. એ પહેલા જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મિત્રો ભાદરવી પૂનમ આઈ એવું કહીએ તો પણ ચાલે. અત્યારે હાલ અંબાજીની અંદર એક એવો માહોલ છવાયો છે, ગુજરાતની અંદર અત્યારે મોટામાં મોટો મેળો ગણાય તો આ અંબાજીનો મેળો છે. અત્યારે હાલ આ મેળાની અંદર લાખો લાખો વસ્તીઓ, લાખો લાખો માતાજીના શ્રદ્ધાળુઓ માના દર્શન કરવા માટે કોઈ પગપાળા આવે છે તો કોઈ પોતાના વાહનો લઈને આવે છે, કોઈ દંડવત યાત્રા કરીને આવે છે, તો કોઈ આ છોકરો જેમ આવી રહ્યો છે એવી રીતે આવે છે. આ છોકરાનો એક પગ નથી એ જ મોટો ચમત્કાર છે અને આ છોકરાની એ જ મોટી સાચી ભક્તિ છે. તો મિત્રો આ છોકરા વિશે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.